દિવાળીના તહેવારની તૈયારીઓ વચ્ચે વિસનગરમાં ફટાકડાના વેપારીઓ પર જાણે આભ તૂટી પડ્યું. એક તરફ મંત્રીના કહેવાથી નગરપાલિકાએ તેમને જગ્યા ફાળવણી કરી આપી, પાવતી પણ આપી અને બીજી જ રાત્રે ફરમાન બહાર પાડીને તેમને હટી જવાનો આદેશ પણ આપી દીધો. નગરપાલિકાની આ ગંભીર બેદરકારીનો ભોગ નાના વેપારીઓ બન્યા છે. જગ્યા ફાળવીને પાવતી આપ્યા બાદ અચાનક ફરમાન જાહેર થતાં વેપારીઓ મૂંઝવણમાં મુકાયા છે. દિવાળીના ગણતરીના દિવસોમાં તેમનો માલ સામાન ક્યાં રાખવો અને ક્યાં વેપાર કરવો તે મોટો પ્રશ્ન છે. પ્રશાસન દયા રાખે અને આ વેપારીઓની પરિસ્થિતિ સમજી વહેલી તકે યોગ્ય નિર્ણય લે એવી સૌની માંગ ઉઠી છે. શું નગરપાલિકા પોતાની ભૂલ સુધારી આ નાના વેપારીઓને ન્યાય આપશે ખરા?
છોડાવવામાં આવી રહી છે.
અહીંયા આગળ અમને પરવાનગી પહેલાં આપેલી નગરપાલિકાએ, એના અમને પૈસા ભરવાનું કીધું, પાવતી ભરી દીધી અમે.
હા.
5300 રૂપિયા પાવતી હતી. પછી અમે દુકાન બધાને પરવાનગી આપી, ચીફ ઓફિસરે આપી, પછી અંદર નગરપાલિકાને કીધું, બધે કીધું તમે તારે ધંધો ચાલુ કરો. અને અચાનક આયા કાલે ફાયર બ્રિગેડ લઈ અને કે અહીંયા બમો મારી દઈશ અને છોડી લો.
હમ.
એટલે તાત્કાલિક અમારે છોડવાનો વારો આવ્યો છે અને વ્યાજેથી પૈસા લઈને અમે આ ધંધો કરીએ છીએ. ફટાકડા 6 મહિના પહેલાં માલ લાવેલા, એમને જો નહોતો કરવા દેવો તો અમને 6 મહિના પહેલાં કહેવું પડે ને. પણ કોઈ 6 મહિના પહેલાં ના કીધું કંઈ નહીં, 2 મહિના પહેલાં કીધું હોય તો એમ કંઈ વાંધો નહોતો. તો અમે અમારી રીતે બીજા.